આપ જોઈ રહ્યા છો Spark Today News. Alkapuri Jain સંઘમાં સાધુ સાધ્વી ભગવંતોના ચાતુર્માસ પરિવર્તનનો કાર્યક્રમ યોજાયો છે. સંઘના ઉપાશ્રયમાં શત્રુંજયના પટની દર્શનવિધિ આચાર્ય પૂર્ણ ચંદ્રસાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં સંપન્ન થઈ છે. અલકાપુરી જૈન સંઘમાંથી આજે સાધુ સાધ્વી ભગવંતો સહિત ચતુર્વિધ સંઘનો વાલવોદ તીર્થનો છરી પાલિત જૈન સંઘ આજે સાડા ચાર કલાકે વાસ્તે ગાસ્તે નીકળશે. જૈન સાધુ સાધ્વી ભગવંતોનો ચાતુર્માસના ચાર મહિના એક જ જગ્યાએ સ્થિર સ્થિરવાસ કરી પોતાના આત્માનું અને સંઘમાં આરાધના કરાવતા હોય છે. કાર્તિક સુદ પૂનમથી આઠ મહિના માટે વિહાર શરૂ થશે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે અલકાપુરી જૈન સંઘમાં આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં સવારે ઉપાશ્રયમાં છ પંદર કલાકે શત્રુંજયનો પટ જુહારી એકવીસ ખમાસણની વિધિ કર્યા બાદ સાત વાગે ચતુર્વિધ સંઘ સાથે વાસ્તે ગાસ્તે ચાતુર્માસ પરિવર્તન માટે લાભાર્થી નગીનદાસ ચુડગર પરિવાર સુંદરવન સોસાયટી ખાતે પહોંચ્યા હતા. આચાર્ય ભગવંતે માંગલિક વ્યાખ્યાન પણ ફરમાવ્યું હતું. જૈન સંગીતકાર જયેશ ચુડગર અને અજીત ચુડગરે જણાવ્યું હતું. ત્યારબાદ ઉપાશ્રય પરત આવી નવકારસી કરવામાં આવશે. વધુમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ શ્રી હિંમતભાઈ જણાવ્યું હતું કે આજે સાંજે ચાર વાગે અલકાપુરી શ્રી સંઘ ગાય સર્કલથી વાલવોડની છરી પાલિત સંઘ વાસ્તવિક વાસ્તે ગાસ્તે આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ, પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ આદિથાણા તથા સાધ્વી ભગવંતોની સહિત ચતુર્વિધ સંઘ શુભ મુહૂર્તમાં પ્રયાણ કરશે. આ દરમિયાન છરી પાલિતાણ સંઘના એક લાભાર્થી ભૂપેન્દ્રભાઈ કોઠારીએ જણાવ્યું હતું કે આજે પહેલા દિવસનું રાત્રિ રોકાણ ગોત્રી કરવામાં આવશે, પછી ઉમેટા કિંકલોડ થઈ અઢારમી તારીખે વાલવોડ તીર્થ ખાતે નગર પ્રવેશ કરશે. ત્યારબાદ સંઘમાળનો કાર્યક્રમ યોજાશે. કાર્યક્રમમાં સમસ્ત જૈન સંઘના મહામંત્રી ઉરેશ કોઠારી, દિલીપભાઈ ઝવેરી, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ એન્ડ સિન્ડિકેટ સભ્ય જૈન અગ્રણી દીપક શાહ, ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ, પ્રશાંતભાઈ શાહ, જેઆરડી શાહ, દિનેશ દિલેશ મહેતા અને મધુભાઈ વૈદ્ય સહિતના જૈન અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા.
અલકાપુરી શ્રી સંઘમાં સરસ મજાનો કાર્યક્રમ ચાતુર્માસ પરિવર્તનનો આખો કાર્યક્રમ શું હતો, પટ જુહારવાનો કાર્યક્રમ શું હતો, આપણી સાથે સંઘના એવા અગ્રણી પંકજભાઈ શાહ છે. પંકજભાઈને આપણે પૂછીએ કે આજે આખા દિવસનો કાર્યક્રમ શું અને ભાતા વગેરે જે આપવાનું છે શું વિગત છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
શ્રી અલકાપુરી જૈન સંઘમાં આચાર્ય પૂર્ણચંદ્ર સાગરસિંહ મહારાજ સાહેબનું ચાતુર્માસ હતું. ચાતુર્માસ આજે પૂર્ણ થાય છે. જૈન શાસનની એક પ્રણાલિકા છે, એક વિધિ છે કે કારતક સુદ પૂનમના દિવસે ચાતુર્માસ પૂર્ણ થાય ત્યારબાદ પરમ પૂજ્ય આચાર્ય ભગવંતો ત્યાંથી વિહાર કરે છે. વિહાર કરી અને એમનો આગળનો જે વિહારનો કાર્યક્રમ છે તે આગળ વધે છે. આજે પૂનમનો દિવસ છે. આજે શત્રુંજયની યાત્રા પણ ચાલુ થાય છે. સકળ સંઘ તેમજ સમગ્ર જૈન સંઘ આજે શત્રુંજયની યાત્રા કરશે અને એ રીતે પૂનમનો ખૂબ ઊંચો મહિમા છે.
આજે અહીંયા ભાતું વગેરે આપવામાં
આજે આચાર્ય પૂર્ણચંદ્ર સાગર શ્રી મહારાજ સાહેબ ચાતુર્માસ પરિવર્તન નિમિત્તે શ્રી નગીનભાઈ ચુડગરને ત્યાં એમનું પરિવર્તન થયું. ત્યારબાદ આચાર્ય સાહેબ સકળ સંઘ સાથે એમની ઘેર પધાર્યા, ત્યાં એમનું માંગલિક પ્રવચન થયું અને ત્યારબાદ સકળ સંઘ એમને અહીંયા આજે સંઘ ખાતે પધાર્યો છે અને એમની નવકારશીનું આયોજન શ્રી નગીનદાસ ચુડગર પરિવારે કરેલું છે. સકળ સંઘ માટે અતિ ઉત્સવનો દિવસ છે. આજે સત્યનું પટ પણ શ્રી સકળ સંઘ આજે જુહારશે. ત્યારબાદ સાંજે આચાર્ય સાહેબનું અહીંથી છરી પાડતો સંઘ વાલવડ વાલવડ દ્વારા નીકળશે.
બોલો જીન શાસન.